ચાલુ કથાના પ્રસંગની અંદર પરમ પૂજ્ય સદગુરુ જોગી સ્વામીની વાતો Sakshat Savita Bhag-1 Kiran 94, point number 5. નિરંજન એટલે નીર નહીં, આકાર એટલે માઇક આકાર નથી, એનું નામ કહેવાય નિરંજન. નીર એટલે નહીં, આકાર એટલે માઇક આકાર જેમાં નથી. જો નિરાકાર કે ને, નિરંજન એટલે માયા એ રહિત. ભગવાનના સ્વરૂપની છે માયા નથી. જો એટલે એને શું કહેવાય? નિરંજન નિરાકાર. ભગવાનનો આકાર માયિક નથી, દિવ્ય છે. એટલે કેટલા પ્રકારના ધર્મ આવ્યા? વર્ણાશ્રમનો ધર્મ આવ્યો, ભગવાનના સંબંધવાળો ધર્મ આવ્યો, એકાંતિક ધર્મ આવ્યો, નિર્વાસનિક ધર્મ આવ્યો. જો સંસારની અંદર ઘણા પ્રકારના ધર્મ છે. પગે કરીને પગ ધોવા નહીં, સાણે કરીને સાણું ભાંગવું નહીં, આ ઘણા પ્રકારના છે. બોલો, ભાગવત ધર્મ એટલે શું? ધર્મ, જ્ઞાન, વૈરાગ અને ભક્તિ, આ કહેવાય ભાગવત ધર્મ. વર્ણાશ્રમના ધર્મ, એકાંતિક ધર્મ એટલે નિર્વાસનિકપણું છે, એ નિર્વાસનિક છે એ ધર્મ છે. બોલો, અને ભગવાનના સંબંધવાળો ધર્મ એટલે ભગવાનનો ખરો ભક્ત હોય એ કોઈ દી ભગવાનની પાસે રક્ષણ માગે નહીં. મહારાજે છેલ્લાના શોધમાં લખ્યું, એવો ભક્તો છે એના ધર્મ, જ્ઞાન, વૈરાગ અને ભક્તિ એની ભગવાન પોતે રક્ષા કરે. એની તો કરે, પણ એના ખેતરની રક્ષા કરે, એના બળદની રક્ષા કરે, એમ તમામ એની રક્ષા કરે. જો ભૌતિક સુખ, અધ્યાત્મ સુખ, જો બેની.
એના ધર્મ, જ્ઞાન, વૈરાગ એની ભગવાન રક્ષા કરે. જો એની નિષ્ઠા, એની ઉપાસના, આશરો, એનો પણ ભગવાન રક્ષા કરે. કેની રક્ષા કરી? શ્રી કૃષ્ણ ભગવાને અર્જુનની, સ્વામિનારાયણ ભગવાને દાદા ખાચરની. એ ભગવાનના સંબંધવાળો ધર્મ. કોઈ દિવસ દાદા ખાચરે પોતાનું દુઃખ નિવેદન ભગવાને કર્યું નથી. જીવુબા લાડુબા કોઈએ કે મહારાજ આટલી તકલીફ છે કોઈના થકી, એવું કોઈ દી ક્યારે પણ બોલ્યા નથી. તો એવો ભક્ત છે એનું રક્ષણ ભગવાન સામેથી કરે છે. મહારાજે પણ લખ્યું એ તો રાજાઓનો ધર્મ છે. રાજા ધર્મનિષ્ઠ હોય તો પૃથ્વીમાં ધર્મને પ્રવર્તાવે. ઓલા હતી પ્રમાણે મહારાજે લખ્યું ને, અતિશય મોટા હોય તો આખા દેશમાં પોતાની ઈચ્છા પ્રમાણે પ્રવર્તાવે. એથી નાના હોય એ પ્રમાણે કોઈ ગામ, ફળી, પોતાનું ઘર અથવા પોતાના હૃદય, એ પ્રમાણે એ દેશકાળને પ્રવર્તાવે. એટલે શુભ અને અશુભ દેશકાળ થાય છે, એના હેતુ શુભ અને અશુભ એ પ્રકારના પુરુષ છે. બે પ્રકારના પુરુષ છે, જો શુભ ને અશુભ. જો એટલે જેવા પુરુષ હોય એવા દેશકાળની પ્રવૃત્તિ થાય છે. જો એટલે એકાંતી ભક્ત છે એ રક્ષણ માગતો નથી, અને રક્ષણ માગે ને તો અનન્ય કહેવાય, એકાંતિક ન કહેવાય. સમજાય? અનન્ય ભક્ત છે એને માગવાનો અધિકાર છે, પણ એક ભગવાનની પાસે, બધે જ્યાં ત્યાંની ભીખ નહીં માગવાની. સમજો ને? પ્રતિવતા સ્ત્રી છે એને સુખ જોતું હોય તો પતિ થકી, બીજા થકી નહીં. એમ એવો ભક્ત છે માગે કેની પાસે? બસ પોતા પાસે જે સ્વરૂપ મળ્યું છે, મોક્ષદાતા છે, એની પાસે માગે. એ અનન્ય ભક્ત કહેવાય. અનન્ય ભક્તને માગવાનો અધિકાર છે. હા, બરાબર ને? એને માગવાનો અધિકાર છે. શા માટે? એક પગથિયું નીચે છે, અનન્ય ભક્ત છે જો, અને એકાંતિક ભક્ત છે જો, એ કોઈ દી માગતા નથી, ભગવાન પાસે રક્ષણ માગતા નથી. એવો ભક્ત એના ભગવાન પોતેથી રક્ષણ કરે છે જો. અને એ ચાર પ્રકારની મુક્તિ લખી એ ભક્ત નથી ઈચ્છતો તો બળાત્કાર કરી એ સુખને પમાડે છે અને એવા ભક્તને ભગવાન પોતાની સેવામાં રાખે છે જો. માટે ભગવાનનો ભક્ત હોય અને ચાર પ્રકારની મુક્તિની ઈચ્છા રાખવી નહીં. ભગવાનના લોકમાં રહેવું, ભગવાનની પાસે રહેવું, ભગવાનના જેવું રૂપ અને ભગવાનના જેવી સામર્થ્ય. ચારની ઈચ્છા રાખે તો સકામ કહેવાય. એ ઈચ્છા ન રાખે, કેવળ એક સેવાની ઈચ્છા રાખે તો એ નિષ્કામ ભક્ત કહેવાય. અને એવા નિષ્કામ ભક્તને ભગવાન પોતે બળાત્કાર કરીને પોતાના ધામમાં લઈ જાય છે. ભક્તને નાહવું હોય તો સ્વામી બાપાએ કીધું કે ગળામાં દોરડું બાંધી ધરા ઢળીને ખેંચીને લઈ જાય. દોરિયામાં હાલી કરે ને કાંટી, એમ જોઈને કાંટી દોરિયામાં પાણી સડાવે પછી હાંકે, લાહો થઈ જાય. એમ ભક્તને ન જવું હોય તોય ભગવાન લઈ જાય. બોલો, એટલે તેની કિંમત છે, જેને ભગવાનનો સંબંધ થયો એની કિંમત છે. સ્વામી કે આ લોકમાં કિંમત કેની? જેને ભગવાનની ઓળખાણ થઈ, ભગવાનનો સંબંધ થયો, ભગવાનની પ્રાપ્તિ થઈ, એની બધાની આ દુનિયામાં કિંમત છે. એમ આપણી કિંમત ક્યારે થાય? તો ભગવાનને મોટા પુરુષ એને ઓળખી એને આપણો જીવ હોપીએ ત્યારે થાય ખરું. ખાલી હીરા હોય ને, હીરા કહેવાય, પણ હીરાને ચાંદીમાં જડે તો ઓપ વધારે આવે ને, એના કરતાં સોનામાં જડે તો હીરાની કિંમત વધારે થાય. જોયું? સોનાને લઈ અને હીરાની કિંમત વધારે થાય. જોયું? એમ ભગવાનના સંબંધવાળો ભક્ત છે, એ ભગવાનના સંબંધે લઈ અને ભક્તની કિંમત છે. ભગવાનને લઈને. જોયું?
હનુમાનજીની કિંમત કેને છે? રામચંદ્રને લઈ. સમજે છે ને? હનુમાન દાદા છે ને કિંમત છે કેને કરી? બસ રામ ભગવાન એક મૂકી દે તો શું થાય? તો ન હાલે. ઠેકડા મારે છે, ખબર પડે ને, એ રામ ભગવાનના પ્રતાપથી. ફ્યુઝ ખેસ કરી જોઈએ ને પાવર હોય, ફ્યુઝ હોય ત્યાં જ હાલે, પછી કાઢી લઈ તો લાઇટ થાય. હે, ફ્યુઝ થઈ જાય ને હવે કાં? બોલો. એમ સ્વામી કે આપણી મોટાઈ ભગવાનને લઈ, મોટા ભગવાન એટલે નિયમ, ધર્મ, આજ્ઞા, ઉપાસના, નિષ્ઠા, આ બધું છે ને એ આ બધું આપણો મટીરિયલ છે. એ મટીરિયલથી મકાન બાંધવાનું. હા, કયો? ઉપાસના આસના રૂપી મકાન કયું બાંધવાનું? ઉપાસના અને આસરા રૂપી. કઈ મટીરિયલ જોયું? આપણું મનનું ધાર્યું છોડી અને કેમ કરવાનું બે આપણું. જો આ કાસો માલ કહેવાય, એ ભાઈ પાકો બનાવવો પડે કાસા માલમાંથી. હા, કોશિશ કરવી પડે. એટલે સ્વામી કે ભાગવત ધર્મવાળો છે, મધ્ય છેલ્લાને 21માં લખ્યું. બીજા ધર્મ માટે ભગવાન આવતા નથી. એ બધા રાજાઓ છે ને એ પ્રવર્તાવે, રાજાઓ પાસે સમાપ્તિ કરી દે, ધર્મની ઉત્પત્તિ પણ કરે અને સમાપ્તિ પણ કરી દેજો. પણ ભગવાનના સંબંધવાળો ધર્મ, એને માટે ભગવાન પૃથ્વી પર આવે છે. અને ભક્તના દરેક કાર્ય એના મનોરથ ભગવાન પૂરા કરે. મિત્ર ભાવે વર્તે, પુત્ર ભાવે વર્તે, સખા ભાવે, સગા સ્નેહી ભાવે વર્તે છે. એને કરીને ભક્તને ભગવાનની ઝાઝી મર્યાદા રહેતી નથી. જો અરે ભક્તને સુખ દેવા માટે, બસ એને શાંતિ પમાડવા માટે ભગવાન આ પૃથ્વી પર આવે છે. જો બીજો કોઈ એનો હેતુ નથી, સમજ્યા? અને કોઈ આવવાની કોઈ વાતચીત નથી કાંઈ.
એટલે ભગવાનના સંબંધવાળો ભક્ત એની કિંમત સમજે ને. ક્યારે સંબંધ થયો કહેવાય? જેનો સંબંધ થાય એના ગુણ એમાં સહેજે આવે. પ્રથમના 62માં લખ્યું, નેત્ર અને સૂર્યનો સંબંધ છે. સૂર્ય ઉગે એટલે નેત્ર દેખાય ને? તો ન દેખાય? હા, દિવ્ય ચક્ષુ હોય તો ન દેખાય. ખબર પડે ને દિવ્ય ચક્ષુ એટલે કેને કહેવાય?
અંધ હોય.
એ દિવ્ય ચક્ષુ કહેવાય. અને બીજા કેને કહેવાય? ગુણ ગ્રહણ કરે એ દરેકમાંથી, એ દિવ્ય દ્રષ્ટિ. ભગવાનના ભક્તોને કઈ દ્રષ્ટિથી જોવાના? દિવ્ય દ્રષ્ટિ. બધા ભગવાનના ભક્તો છે, બધા ભજન કરે છે, કેવી માળા ફેરવે, કેવું ધ્યાન કરે, કેવું કીર્તન બોલે, કેવી સેવા કરે, આ કહેવાય દિવ્ય દ્રષ્ટિ. હા, માઇક નહીં. અને ઓલી દિવ્ય ખબર પડે ને? અરે ભજન કરતા સુધી ત્યાં સુધી બધે ભગવાનના સ્વરૂપ છે, બધે ભગવાનમય છે. હા, શા માટે? ભગવાનનો સંબંધ થયો છે બસ. અરે નેત્ર અને સૂર્ય બેને સંબંધ થાય એટલે નેત્ર આગળ અંધારું નાશ થઈ જાય. જોયું? એમ જ્ઞાનરૂપી સૂર્ય ઉદય થાય તો અજ્ઞાનરૂપી રાત્રિ નાશ થઈ જાય. જોયું ને? જ્ઞાનરૂપી સૂર્ય તો અજ્ઞાન છે એ રૂપી રાત્રિ છે એનો નાશ થઈ જાય. સદગુરુ સોનાર મળે, જ્ઞાનરૂપી હથોડો લે તો માર ધારને આકાર મટી જાય. ક્યાં કીધું? જ્ઞાનરૂપી સૂર્ય અને હથોડો લે તો માર ધાર આકાર મટી જાય. મહારાજ કે કહેનારા પર સાંભળનારા હેત થાય તો ન ટળે એવા સ્વભાવ પ્રકૃતિ વાસના આ ટળી જાય.
માર ધારને આકાર ટળી જાય. લોખંડ છે એને પારસ માંડે તો સ્વામી કે તરવાર લોખંડની થઈ ગઈ હોનાની, પણ મારધાર ન મટે. જો તો એ શું કહેવાય બધા? સગુણ બ્રહ્મ. અને મારધાર આકાર મટાવી દે તો એ કહેવાય નિર્ગુણ બ્રહ્મ. નિર્ગુણ બ્રહ્મ છે એ પોતા જેવો કરી દે અસલ. જો ભમરી છે ને ઈળને લાવી અને સટકા લઈ અને પછી ઈળમાંથી ભમરી કરી દે, એ કહેવાય નિર્ગુણ બ્રહ્મ. ઓલું બ્રહ્મ તો છે પણ સગું જળ, અગ્નિ, પવન, આ ત્રણ પાવક બ્રહ્મ કહેવાય. ભાગવતમાં દસમા ગ્રંથ લખ્યું અને મહારાજે પણ છેલ્લા પ્રકરણના ત્રીજા વચનામૃતમાં લખ્યું. જળ પાવક બ્રહ્મ, જળ, અગ્નિ, પવન આ ત્રણે છે. જો પણ સ્વામી કે એમાં દૂષણ છે. હા, અગ્નિ હોય તો રોટલો પાકે, પાણી હોય તો તરસ જાય, હવા હોય તો આપણે જીવી શકીએ. હવા ઓક્સિજન ન મળે શું થાય? હા, બંધ થાય ને બધા. પણ એનાથી આપણું જીવન છે, પાછું એનાથી કે આપણું મૃત્યુ. પાણી છે જીવાડે છે, પણ નદી જતી હોય અને તરતા ના આવડતું હોય તો પડે તો શું થાય? તો બસ. અગ્નિ છે એ જઠરાગ્નિ છે, આ છે, પણ ભડકો બળતો હોય અંદર પડે તો પણ પવન તો આવે ને. સ્વામી કે જળ, અગ્નિ અને વાયુ એને હાથ પગ છે પણ દેખાતા નથી. જળ તાણે છે, વાયુ ઠેલે છે, અગ્નિ બાળે છે. જોયું? અગ્નિ બાળે છે, વાયુ ઠેલે છે, જળ તાણી જાય. એટલે બ્રહ્મ ખરા, સમજા ને, પણ સગુણ બ્રહ્મ છે, નિર્ગુણ નહીં. અને નિર્ગુણ બ્રહ્મ હોય સ્વભાવ ટાળી અને આપણા જેવા અસર કરી દેજો. ભમરી જેવી ભમરી. હા, પારસમણી લોઢાને અડે તે પછી પારસમણી છે એ લોઢાને અડે પાછી હોનું થઈ જાય. એ હોનું છે એને પાસે લોખંડ અડાડો ને તો ન થાય. ખબર પડી? એક પેઢીમાં આગળ વહી ગયું ને, તો પારસમણી લોઢાના અડે હોનું થઈ ગયું, તે હોનું છે એને પાસે અડાડે ન હાલે, એનાથી ન થાય. એ પારસમણી જોઈએ. પારસમણી હોય તો જ થાય. જો આજની કથામાંથી લેવાનું, સમજ્યા ને? ભગવાનના સંબંધવાળો ધર્મ, એને માટે ભગવાન અને મોટા પુરુષ આ પૃથ્વી પર પધારે છે, પધારે છે અને પધારે છે. ભલું છે.